ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું. ઉકાઈના કેચમેન્ટ એરિયામાં વરસાદનું જોર ઘટતા તંત્રએ લીધો રાહતનો શ્વાસ. ઉકાઈમાંથી પાણીના ડિસ્ચાર્જમાં ઘટાડો. 2.47 લાખ ક્યુસેક ડિસ્ચાર્જમાં ઘટાડો કરી 1.8 લાખ ક્યુસેક કરાયો. ઉકાઈમાંથી પાણીના ડિસ્ચાર્જમાં નોંધપાત્ર ઘટાડો કરાતા રાંદેર સ્થિત વિયર કમ કોઝવેની સપાટીમાં થયો ઘટાડો. હાલ કોઝવેની સપાટી 8.44 મીટર, ભયજનક સપાટી 6 મીટર. કોઝવેની સપાટી 10 મીટરથી વધુ ઊંચી ગઈ હતી, જેમાં હાલ નોંધપાત્ર ઘટાડો થયો, જેના પગલે સૂર્યપુત્ર તાપી નદીના જળ સ્તરમાં થયો ઘટાડો. તાપી નદીના જળ સ્તરમાં ઘટાડો થતાં પાણી નીચાણવાળા વિસ્તારોમાંથી ઓસર્યા. નાનપુરા સ્થિત નાવડી અને ડંકા ઓવારો સંપૂર્ણ પાણીમાં હતો ગરકાવ, જે બંને ઓવારા પરથી પાણી ઓસર્યા. પાણી ઓસરતાની સાથે ડામરના આખે આખા રોડ ઉખડી ગયા. સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રએ લીધો રાહતનો શ્વાસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.